ડાંગ જિલ્લાના સતત વરસેલા ધોધમાર વરસાદને પગલે ડાંગ જિલ્લાનું કુદરતી સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. ત્યારે ડાંગના પ્રવેશ દ્વાર વઘઈ ખાતે આવેલ ગીરાધોધ જીવંત થતા પ્રવાસીઓએ ડાંગ જિલ્લા તરફ દોડ મૂકી છે. કુદરતી સૌંદર્યથી ભરપૂર એવા ડાંગ જિલ્લામાં વરસાદની શરૂઆત થતાં જ ગુજરાતભરમાંથી પ્રવાસીઓ ડાંગ જિલ્લામાં હરવા ફરવા માટે આવતા હોય છે. ત્યારે ડાંગ જિલ્લામાં સતત વરસેલા વરસાદથી ડાંગ જિલ્લાના સૌંદર્યમાં વધારો થયો છે અને ડાંગ જિલ્લો લીલોછમ બન્યો છે. ડાંગમાં વરસાદ શરૂ થતાની સાથે જ અનેક નાના મોટા ધોધ તેમજ ઝરણા સક્રિય થતા હોય છે, જેનાથી પ્રવાસીઓને અહીંયા ફરવાની મજા આવતી હોય છે. તો ડાંગના પ્રવેશ દ્વાર એવા વઘઈ ખાતે આવેલ ગીરાધોધ, જે ગરમીની સિઝનમાં બંધ થઈ ગયો હતો, જે ગીરાધોધ સતત વરસેલા વરસાદથી જીવંત થતા પ્રવાસીઓને તેને નિહાળવા ઉમટી રહ્યા છે.
એકચ્યુઅલી આજ સુધી સોશિયલ મીડિયા પર ઘણી જગ્યા જોયું છે કે ડાંગમાં ફરવા લાયક વસ્તુ છે, સારું નેચરલી કુદરતી વાતાવરણ છે. એકચ્યુઅલી જે સાંભળ્યું છે એના કરતાં અહીંયા આવ્યા પછી ખરેખર અનુભૂતિ એના કરતાં કંઈક સારી રહે છે. અહીંયા સારું જોવા નેચરલી વાતાવરણ બહુ મસ્ત છે. ગીરા ધોધ પણ બહુ મસ્ત જોવાલાયક છે. ને આપણે એક ઉપમા આપીએ તો ઉપમા એવી પણ આપી શકીએ કે ધરતીનો સ્વર્ગ એ અહીંયા ડાંગ જિલ્લામાં જ છે. બીજે ક્યાં ફરવા જવા કરતાં અહીંયા ફરવા આવો, બહુ મસ્ત વાતાવરણ છે, એન્જોય કરવા લાયક સ્થળ છે. Thank you.
Dang જિલ્લામાં આવેલ સાપુતારા ગુજરાતનું એકમાત્ર ગિરિમથક છે. ત્યારે ચોમાસાની સિઝનમાં અહીંયા પ્રવાસીઓ મોટી સંખ્યામાં આવતા હોય છે, જે પ્રવાસીઓ ગિરિધોધની અચૂક મુલાકાત લેતા હોય છે. ગિરિધોધ સક્રિય થતાની સાથે જ તંત્ર પણ સજ્જ થઈ ચૂક્યું છે અને ગિરિધોધની નજીક કોઈ પણ પ્રવાસી ન જાય તે માટે દોરડા બાંધી દેવામાં આવ્યા છે. સાથે જ એક સાઇન બોર્ડ મૂકી લોકોને સેલ્ફી ન લેવા તેમજ ધોધની નજીક ન જવા માટે પણ માહિતગાર કરવામાં આવ્યા છે.
મારું નામ કર્તવ્ય રાઠોડ છે. હું ડીસાથી આવ્યો છું. મેં ઘણા બધા લોકોથી સાંભળ્યું હતું કે ડાંગ જિલ્લામાં બહુ સારી સારી જગ્યા છે ફરવા જેવી, હિલ સ્ટેશન છે. મારા ફેમિલી સંગાથે બી આવ્યો છું, કેમ્પ સાઇટ બી છે અહીંયા અને આજે હું ગીરા વોટરફોલ દેખવા આવ્યો છું. લોકોને કહેશો કે બહુ સારી જગ્યા છે, આવવું જોઈએ, ફેમિલી સંગાથે આવવું જોઈએ, ફ્રેન્ડ સંગાથે આવવું જોઈએ. અને બહુ બહુ આજુબાજુ બહુ સરસ ગ્રીનરી છે, એડવેન્ચરસ બી તમને બહુ સારી રીતે મળી જશે અહીંયા. અને બસ આવું એટલું જ છે.
ડાંગ સાપુતારાથી વિનોદ ગાવિતનો અહેવાલ.